સત શ્રી અકાલ, વંદે માતરમ, જય મા ભારતી, જય ભારત, જય ભીમ. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA. કચ્છ ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું. એક વૃક્ષ વાવજો, પાણીને ગરમ કરી ઉકાળીને નવશેકું પીવાનું રાખશો. આ શિયાળાની સિઝનમાં કફ, વાત, પિત્ત, વાયુ ત્રણેયનું શમન કરે છે. અને ગરમ પાણી ઉકાળીને પીવો તો એની અંદર લીંબુ, મધ, આદુ, તજ અને સૂંઠ આ બધેનો ભૂકો કરી મિક્સ કરીને ઉકાળો કરીને પીશો તો વધારે ફાયદો કરશે. તો મિત્રો આજના લાઈવ વ્યૂ સ્ટ્રીમ ફિટ વિડીયોમાં સ્વાગત. જોડાઈ જશો જેટલા બી જોડાય એનો આભાર, અને પછીથી અપલોડ થયા બાદ પણ જોડાય એનો પણ અત્યારથી જ આભાર વ્યક્ત કરી દઉં છું. લંગા સાથે ચાલી આવતા તેની સ્ત્રીઓ આ શબ્દો સાંભળી લીધા. આજી ભદુઆ પ્રત્યે તેનો ખૂબ ભક્તિભાવ હતો. તેણે વિચાર્યું કે આ તો ભૂંડી થઈ, સવડી કરતા અવળી થઈ, આથી રખે આજી કંઈ અવળું આવે એમ સમજી તે બોલી, વડો થે વાછિયા, સઠે વઈ સાન, જીકી હુઆ જુવાન સે ભળ ભાદરમ મેં મારિયા. હે વાંછિયા, તું હવે 60 વર્ષનો ઘરડો થયો હોવાથી તારી બુદ્ધિ પણ બહેર મારી ગઈ છે. ભદુઆમાં જે જે વીર જુવાનો હતા તેમને તે ભાદ્રમમાં એ કતલ કરી નાખ્યા છે. અર્થાત ભદુઆમાં હવે લડાઈ કરે એવો કોઈ એક જુવાન રહ્યો નથી. આમ કહેતી લંગી ત્યાંથી પસાર થઈ છે. આ તરફ ભદુઆના યુવાનો હવે યુદ્ધ માટે તલસી રહ્યા હતા. તેઓ યુદ્ધની તૈયારી કરવા રોજ આજી ભદુઆને સતાવવા લાગ્યા છે. જ્યારે આજીને ખાતરી થઈ કે હવે યુવાનો લડાઈને માટે ખરા ખરા લાયક થયા છે, ત્યારે તેણે પોતાના સગળા વાસમાં લડાઈની સામગ્રીઓની તૈયારી કરવાનો હુકમ આપી દીધો છે. અટો પીરજે જગ્ર, ધી ભરજે ધબીએ, હિવન ડિસા દે ચદ્ર, કુંવર કટકાયું કંધા. અર્થાત કચ્છી દુઆનો ગુજરાતીમાં અર્થ શું થાય છે? ઘંટીઓમાં લશ્કરી મોદીખાના માટે લોટ દળવા લાગ્યા અને ગંભીઓથી ભરાવા લાગ્યા, કારણ કે આવા ચંદ્ર પછી ભદુઆ કુમારો લડાઈ માટે ઉપડી જનારા છે. સઘળી તૈયારો સંપૂર્ણ થઈ ગઈ. આજી પોતાના નવજવાનોને જંગી સૈન્ય સાથે ડંકો ગગડાવતા ચડ્યા છે અને મોરથરીની ધાર પાસે આવીને ત્યાં મેલાણ નાખ્યું છે. અહીં આજી પોતાના માણસોને પૂછ્યું કે હવે શત્રુઓની બાતમી મેળવવા માટે શહેરમાં કોણ જાય?
આ સાંભળી એક બોલ્યા, હું જાઉં ને બીજો કહે હું. દરેક જુવાન પોતપોતાની તાકાત બતાવવા તલસી રહ્યા હતા. કાર્ય કરવાને માટે તલપાપડ થઈ રહેલા પોતાના નવજુવાનોને જોઈને આજીના હર્ષનો પાર રહ્યો નહીં અને તે બોલ્યા, હવે આજનું દૂતપણું તો હું જ પોતે જ કરવાનો છું. તમે સઘળા અહીં જ રહો. દુશ્મનોની હકીકતથી વાકેફ થવાને હું ત્યાં જ જાઉં છું. આજી ભદુઆને જતો અટકાવવા માટે તમામ યુવાનો અતિ આગ્રહ કરવા લાગ્યા છે, પણ આજી એકના બે થયા નહીં. એક તુરિયાનો વેશ લઈ ત્યાંથી ચાલતા થયા અને છુપા વેશથી ભાદરામની રાજધાનીમાં પેસી ગયા છે. અંદર દાખલ થતાં જ પહેલી તુરિયાવડ આવી. અહીં તુરિયાના પટેલ મીઠાઈયો કોરી ઊભો હતો. એટલે એનું નામ શું, અર્થ શું થાય એ જોઈએ. વણકરનું કામ કરનાર એક જાત કોરી અને તુરિયા પણ એ એમના વણકરની અંદર આવેલી એક જાત છે. અત્યારે જાતપાતની વાત નથી થતી, પણ આ શબ્દ આવ્યો કચ્છી એટલે એની સ્પષ્ટતા કરું છું. આજી ભદુઆને અટકાવવા જતા તમામ યુવાનોએ આગ્રહ કર્યો છે, પણ આજી અટક્યા નથી અને છુપા વેશે ગયા છે. આજી ભદુઆને અહીંથી પસાર થતો જોઈ તેને પોતાની જાતનો સમજી તેણે બોલાવ્યો કે તમે કોણ છો, ક્યાંથી આવ્યા છો અને તમારી જાત કેવી છે? આજી બોલ્યા, કોરી જાત ખરી, જાત ન જાણા કો બઈ, માપે વ્યાં મરી, હલી અચા તો એકલું. મારી જાત કોરીની છે, તે સિવાય બીજી કોઈ પણ જાત હું જાણતો નથી. મારા માતા પિતા મરી ગયેલા હોવાથી હું એકલો જ અહીં ચાલ્યો આવું છું. આ સાંભળી મીઠાઈયાએ વિચાર્યું કે એ પણ મારી જાતનો કોરી છે અને માતા પિતા વિહીન છે, તેથી કામમાં ઉપયોગી થઈ પડશે. એમ ધારીને તેને ત્યાં પોતાને ત્યાં રોકાવા રાખ્યો છે. તે તેને પોતાને ઘેર તેડી ગયો. તેની સ્ત્રી પણ આ છોકરાને જોઈ રાજી થઈ ગઈ. તેનું નામ ઠામ પૂછવા લાગી છે. આજી બોલ્યા, મારું નામ ઠૂઠું છે અને મારું સગુંવાલું કોઈ નથી અને તદ્દન નિરાધાર છું. મીઠાઈયા કોરીની દીકરી જુવાન હતી. તેણે વિચાર્યું કે છોકરો સારો છે અને આપણી દીકરી પરણાવશું અને આપણે ત્યાં જ રાખશું. મીઠાઈયા કોરી પાસે વણવાનું કામ હમણાં હમણાં ખૂબ આવતું હતું. એની એક સાળ હતી, પણ એક સાળથી તે બધા કામને પહોંચી શકતો નહીં. તેણે વિચાર્યું કે હવે નવો છોકરો આવેલો હોતા તેને બીજી સાળ કરી આપું.
તો ઘરાકોનું બધું ચડત કામ થોડા દિવસમાં પૂર્ણ થઈ જાય. તે નવી સાળ માટે ખાડો તૈયાર કરવા બેઠો. એક કોસ આજીના હાથમાં આપી તેણે ખાડો ખોદવા કહ્યું. આજી હાથમાં કોસ લઈ ખાડો ખોદવા બેઠા. તેનું રાજવંશી શરીર એવા કાર્યો માટે ટેવાયેલું ન હતું. એના હાથમાંથી લોહીની ધાર વહેવા લાગી છે. આ વખતે આજીની લંગી, જે પુનરાજી ભાદ્રમના લંગાને પરણેલી હતા, તે પોતાને કપડાની ઉઘરાણી કરવા અહીં આવી પહોંચી છે. કપડું જલ્દી નહીં વણી આપવા માટે મીઠાઈયા કોરીને ધમકાવા લાગી. મીઠાઈયો બોલ્યો કે આજ સુધી તો કામ કરનારો હું એકલો હતો, પણ હવે અમે બે જણ થયેલા હોવાથી તમારું કામ તરત કરી આપશું. બીજી સાળ પણ તૈયાર કરી રહ્યો છું. લંગી બોલ્યા છે, બીજું કોણ છે? મીઠાઈએ કહી, આ અમારો નાઠી છે. બિચારો નવા અવતરો, પણ છોકરો બહુ સારો જણાય છે. આપણી દીકરી જીરપ પણ એને જ પરણાવવા મારો વિચાર થાય છે. આમ કહી મીઠાઈયા કોરી પર દૂર બેઠેલા આજીને બતાવ્યો છે. ચાલાક લંગી ચેતી ગઈ. એ કોરી નહીં, પણ તેનો અન્નદાતા આજી ભદુઆ પોતે જ હતા. પાસે જઈને જુએ તો તેના હાથમાંથી લોહીની ધાર વહી જાય છે અને તે અચંબો પામી ઉઠી અને બોલી ઉઠ્યા છે. શું બોલ્યા એ આવતીકાલે નિહાળશું. આજના વિડીયોને વિરામ, મારી વાણીને વિરામ. આજનો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક આપજો. આજનો વિડીયો જો પસંદ પડ્યો હોય તો શેર કરજો અને આજનો વિડીયો જો પસંદ પડ્યો હોય તો તમારા શબ્દમાં કમેન્ટ્સ દ્વારા મને જણાવજો. જે બી માર્ગદર્શન આપવું એ પણ કમેન્ટ્સ દ્વારા જણાવજો. તો આજના વિડીયોને વિરામ, મારી વાણીને વિરામ. આપ સૌને મારા જય હિન્દ, જય ભારત, અભિવાદન, વંદે માતરમ, જય મા ભારતી, આદાબ, સત શ્રી અકાલ જી, જય ભારત, જય ભીમ.